GTSHETH વિદ્યાલય, ધોરણ અગિયાર કોમર્સ, વિષય ગુજરાતી, પાઠ ચૌદમો, વાત એક સાપની. પેલા ભાગમાં જે આપણે કથા જોઈ, હવે આગળ વાર્તા જોવા પહેલાં પૂર્વ ભૂમિકા કે હેમંત અને સમીર બંને ટ્રેનમાં જે બંનેનો મિલાપ થાય છે અને મિત્રો જેવા બની જાય છે. અમદાવાદથી વેરાવળ જે ટ્રેન જાય છે, ટ્રેન ઉપડતાની સાથે જ જ્યારે બંને એકબીજા પાસે બેસે છે ને થોડીક વાતો થાય છે, એ વાતો પછી જે ગાંધીગ્રામ સ્ટેશન આવશે ત્યારે ત્યાંથી એલિસ બ્રિજથી થોડાક લોકો ત્યાંથી ચડે છે. એમાંથી એક વૃદ્ધ છે, એ વૃદ્ધ પણ ત્યાં થોડીક મોટી ઉંમર, એનું વર્ણન જે રમણભાઈ છે એમનું નામ, આપણા વાર્તાના મુખ્ય નાયક છે. તો જે સાઠ વર્ષની ઉંમરના, આમ જાણે કે ચોરસ ચહેરો, સૂર્યના તડકાથી જે ઘઉં વડે બનેલી ત્વચા, આમ એનું બાહ્ય સ્વરૂપ પાત્ર લેખનમાં આપણે લખી છે. જે થોભિયાના વાળ છે એ થોડાક સફેદ ને ભરાવદાર કાળા દેખાય છે, જેની ઊંચાઈ છ ફૂટ, કારણ કે ફોરેસ્ટ ઓફિસર હતા એ. એટલે જેમનાથી એક નાની એવી ભૂલ થયેલી ને એ ભૂલનું કર્મનું ફળ એ ભોગવી રહ્યા છે, એની વાત આપણે થોડીક કાલે જોઈ હતી. આજે હવે વાર્તાને આગળ લઈ જઈએ તો જે હેમંત અને સમીર બંને ઘણું બધું વિચારે છે એ વ્યક્તિ વિશે. જ્યારે પેલી ભિખારણને ફટ દઈને સો રૂપિયા આપી દે છે અને શા માટે આપ્યા, ત્યારે સમીર તો ઘણી વખતે અપડાઉન કરતો હતો આ ટ્રેનની અંદર અને એમને ઘણા બધા અનુભવો થયેલા, એટલે એ ના પાડે છે. પરંતુ રમણલાલનો સ્વાર્થ હતો કે જો હું થોડુંક દાન કરું તો કદાચ એ પોતાની દીકરી થોડોક સમય વધુ જીવી જાય અને હું એમનું મોઢું જોઈ શકું. શું પ્રસંગ બન્યો હતો એ આપણે છેલ્લે એમનું વર્ણન કરશું, કઈ રીતે આ વસ્તુ બની છે એની વાત આપણને છેલ્લે આપી છે. જો અત્યારે કહી દઈએ તો વાર્તાનું જિજ્ઞાસા વૃત્તિ છે એ આપણને ના રહે. એટલે પોતે એકદમ દુઃખી છે અને ટ્રેનમાં બેઠા બેઠા ઘણું બધું વિચારે છે અને વિચારમાં ફોન આવે છે, પરંતુ ફોનમાં નંબર જોઈને એ ઉપાડતા નથી. એટલે કોનો ફોન હતો એવું હેમંત પૂછે છે, ત્યારે એમ કહે છે કે એ વેવાઈનો ફોન હતો અને એમની હિંમત હાલતી નથી. તો એવું તે શું થયું કે અમે ફોનમાં વાત કરતા નથી? એટલે આખી વાત કરે છે એમને કે દીકરી બીમાર છે, દાઝી ગઈ છે અને એમને મારે ઝડપથી જવાનું છે એમની પાસે. ત્યારે હેમંત અને સમીર એમને આશ્વાસન આપે છે, બી પોઝિટિવ, કે ઈશ્વર પર વિશ્વાસ રાખો, જો તમે હિંમત હારી જશો તો પછી ત્યાં સુધી જવું મુશ્કેલ પડશે. એટલે એમને પાણીની બોટલ આપે છે, પરાણે પાણી પીવડાવે છે. આ બધી વસ્તુ આપણે કાલે જોઈ હતી. હવે જ્યારે સમીર આત્મવિશ્વાસથી બોલતો હતો કે એ વખતે એ વૃદ્ધ આમ તો એકી ટસે સમીરના ચહેરા સામે તાકી રહ્યો હતો કે મારા પાપની સજા મારી દીકરીએ ભોગવવી પડી. એકાદ મિનિટમાં મનોમંથન પછી એમણે જે પોતાની આખું મોં ખોલે છે અને વાત બધી વાત પહેલેથી છેલ્લે કરે છે. આપણી આખી વાર્તા હવે સાચી વાર્તા હવે શરૂ થાય છે. અને જે મેં ગુનો કર્યો છે એની સજા બાપડીને મળી. હજુ ચાર મહિના પહેલાં જ વિધવા થયેલી, જોતા વેતમાં આંખને ઠારે એવો જુવાન જોધ જમાઈ ઘડીકના છઠ્ઠા ભાગમાં એ હતો નહોતો થઈ ગયો. હજુ એ ઘાની કળ વળે એ પહેલાં જ આ કઠણાઈ એમને આવી પડી છે કે હજુ એ ઘાની કળ વળે પહેલાં મુશ્કેલી આવી કે એમની દીકરી દાઝી ગઈ છે. અર્ધ મીચેલી આંખે એ બબડી રહ્યા હતા. હેમંત અને સમીર શબ્દ બનીને એની સામે સહાનુભૂતિપૂર્વક તાકી રહ્યા હતા. એટલે આમ ટ્રેનમાં જાય છે. આમ તો આખી વાર્તા ટ્રેનમાં જ્યારથી ટ્રેન ઉપડે છે અને ટ્રેન પૂરી પાછી વેરાવળ પહોંચે છે ત્યાં સુધીની આપણી વાર્તા છે. એટલે આખી વાત હવે શું થયું હતું રમણભાઈના જીવનમાં એ હવે આખી વાત કરે છે. એટલે એમ કે કોઈ કોઈકની આંતરડી કકડે ને એ શાપ આપે તો શું થાય? સગી આંખે જોઈ લીધું. કોઈની દુઆ આશીર્વાદ ફળે છે કે નહીં એ જોવાનું હવે બાકી છે. કે મેં જોઈ લીધું કોઈ શ્રાપ આપે કે આપણે સાપ એક સાપની વાત વાત એક સાપની એ શીર્ષક છે કે શ્રાપ આપે અને કડવા વચનો કહે તો એ ફળે છે કે નહીં? તો એ મેં જોયું કે મારા જીવનમાં પેલી બાઈએ કઠિયારા એ આખી વાર્તા આવશે, લાકડા કાપવા ફોરેસ્ટ ઓફિસર નિર્દોષ માણસને ચાબુક મારતા જ એ મૃત્યુ પામે છે અને એમની પત્ની પછી જે શ્રાપ આપે છે એ શ્રાપ આપણે બે વાક્ય કાલે કીધા હતા, તમને યાદ રાખવાના છે કે તારું તારું ધનોત પનોત નીકળી જશે અને તારી વાહે કોઈ રોવાવાળું નહીં રહે. એ શ્રાપ આપેલા હતા કે એક નિર્દોષને મારી નાખ્યો છે. જે લાકડા તો જે કેવા હતા એ હવે પછી આપણે એનું વર્ણન કરશું કે મેં જોઈ લીધું કે શ્રાપ છે એ તો ફળે જ છે, પણ કોઈની દુઆ કે આશીર્વાદ ફળે કે નહીં એ હવે મારે જોવાનું છે. નીચું જોઈને નિરાશાથી માથું ધૂણાવીને બોલતા હતા. પછી જે વર્ષો પછી એમનું જે હૈયું ખોલવાની જે એમને તક મળી આ બે સમીર અને હેમંત પાસે, આ દિવસ સુધી એકલા બની ગયા, એકલા રહેતા હતા, એટલે એનું દુઃખ કોની પાસે વ્યક્ત કરવું? એટલે મનોમન ભાર હળવો થશે, પાપ ધોવાશે, મનની અંદર જે પારાવાર પસ્તાવો અને ઘણીવાર થાય છે પણ પીડા ઠાલવવી ક્યાં? આજે બધું કહી દીધું એટલે આંખો ઊંચી કરીને એણે સીધું સમીર સામે જોયું અને તેમને કંઈક એમાંથી બોધપાઠ મળશે એવી આશાએ એ આખી વાત છે એ હવે કહે છે. અને આજે કંઈક દિલ હળવું કરવું છે, દુઃખ હળવું કરવું છે, એટલે પોતાને જીવનમાં જે કંઈ બન્યું એ હવે વાત શરૂ થાય છે કે જાણે પોતે બારી બહાર અંધકાર વચ્ચે ભૂતકાળના દ્રશ્યો દેખતા હોય ને એમ તાકી રહ્યા. અને રમણીકભાઈ મારું નામ છે અને અત્યારે એકસાઠમું ચાલે છે વર્ષ, ચોવીસ વર્ષની ઉંમરે જ્યારે હું ફોરેસ્ટ ઓફિસરની નોકરી મળી અને અત્યારના જે શરીર ઉપરથી એ વખતે મારું શરીર કેવું હશે એની કલ્પના કરી શકો તમે. જો રમણભાઈ આખી પોતાની વેદના છે, આખી પોતાનું જીવન છે એ સમીર અને હેમંત એ ટ્રેનમાં કહે છે. એટલે કે મારું નામ રમણીકભાઈ છે, હું જ્યારે સાઠ વર્ષ એટલે કે ચોવીસ વર્ષની જ્યારે મારી ઉંમર હશે ત્યારે કેવું શરીર હશે, પહાડી એટલે એમનો જે હોદ્દો અને સત્તાનો જે એમને નશો હતો અને ગધા પચીસીની ઉંમર એટલે કે વાત ન પૂછો, એટલે જે કંઈક કરવું, કામ કરવું, ધગશ અને થોડીક સત્તા બધું ભેગું થાય છે. ત્યારે એવા સમયે જ્યારે લગ્ન થયા એ પહેલાં ખોળે દીકરો અને બીજી દીકરી હતી, એક દીકરો અને દીકરી એના જીવનમાં હતી. આ તમે એના પાત્ર લેખનમાં લખી શકો છો. એ વખતે વધઈમાં મારું પોસ્ટિંગ થયેલું, વધઈ ગામમાં એ નોકરી કરતા હતા. એટલે સરસ મજાનો સરકારી બંગલો, નોકર ચાકર અને જે સાગના બે નંબરના ધંધાની મબલક કમાણી, એટલે ખરા અર્થમાં આકાશમાં ઉડતો હતો. ખૂબ પૈસા, સારી સત્તા, નોકરી, એટલે એમનામાં થોડુંક અભિમાન આવી ગયેલું. એટલે ધાક જમાવવા માટે તે જીપ લઈને રાઉન્ડમાં નીકળું એ વખતે જાણે વધઈના જંગલમાં મહારાજા હોવ ને એવો વટ રાખતો હતો. એ ખૂબ જ આમ થોડીક હવે પોતાની વેદના છે, દુઃખ છે, એ કઈ રીતે આવ્યું છે એ વાત કરે છે. એટલે કે બારી સામે જોઈને ધીમા અવાજે બોલતો હતો. દીકરો ત્રણ વર્ષનો હતો ને અને દીકરીનો પહેલો જન્મદિવસ હતો ત્યારે એ રાતે બંગલે પાર્ટી રાખેલી. એ અગાઉ બપોરે હું રાઉન્ડમાં નીકળ્યો અને ડ્રાઈવર જીપ ચલાવતો હતો અને ઢોળાવવાળા રસ્તે મારી નજર શિકારી કૂતરાની જેમ ચારે તરફ ફરતી હતી. લાકડાનો ભારો લઈને જતા બે શ્રમ શ્રમજીવી દૂરથી દેખાયા એટલે જીપ એ તરફ એમને લેવડાવી તો પેલા બંને છે ને ઢાળ ઉતરીને ભાગ્યા. એટલે જોઈને હાથમાં એને ચાબુક લઈને એ નીચે ઉતર્યા. જો કેવી રીતે આખી ઘટના બની છે એ વાત આપણને આના પરથી સરસ રીતે જાણી શકાય એવી છે કે ત્યારે પહેલો જન્મદિવસ દીકરીનો અને એ બપોરે જ્યારે પોતાની ડ્યુટી ઉપર જાય છે ત્યારે એક શ્રમજીવી છે જે લાકડા કાપીને જતો હોય છે, એના ઉપર એની નજર પડે છે અને ચાબુક લઈને નીચે ઉતરીને એની પાછળ જાય છે. તો આખું દ્રશ્ય જાણે અત્યારે આંખ સામે દેખાયું હોય ને એવું એનું વર્ણન એ કરે છે ને બોલતા જાય છે. એટલે મેં એમને પકડ્યો, એ પેલો લાકડાનો ભારો લઈને જતો તેને પકડ્યો અને એ છતાં એમણે ભગવાન ભાગવાનો એને પ્રયત્ન કર્યો એટલે મારી કમાન છટકી અને બેમાંથી એક જુવાન હતો એ ભાગ્યો, પણ બીજાના પગ ઉપર મારા ચાબુકનો ફટકો પડ્યો ને એટલે એ લથડી પડ્યો અને બે હાથ જોડીને કરગર્યો, સાહેબ, છોકરા ભૂખ્યા છે અને ડાખડાને ડાખડા તો વીણેલા છે, કાંઈ ઝાડવા નથી કાપ્યા, જે વીણેલા નીચે ખરી ગયેલા એવા આ લાકડા છે તો એ કરગટતો હતો અને એ હેવાન બની ગયો હતો. સૂકી નદીને કાંઠે નદીના કાંઠે મોટા મોટા જે પથરાઓની વચ્ચે અમે ઊભા હતા. નીચે પડેલો ભારો લઈને એ ફરીથી ચાલવા લાગ્યો અને મેં ફરીથી ચાબુક વીંઝવાનું શરૂ કર્યું અને પથ્થરની ધાર ઉપર ઊભો હતો અને મેં એના પગ ઉપર ચાબુક એટલા જોરથી માર્યું કે ઉછળીને ચતોપાટ પડ્યો અને એવી રીતે પડ્યો કે નારિયેળના કાચલાની જેમ એની ખોપરી ફાટી ગઈ. એટલે જે એમને ગુનો કર્યો હતો એ કેવો હતો એ આપણને બતાવે છે કે નિર્દોષ નિખાલસ હતો, પરંતુ સત્તાના જોરે એ પેલી ચાબુકના ફટકાથી મારવા જાય છે અને પેલા જે લાકડા વીણનાર એક શ્રમજીવીનું મોત થાય છે. એટલે હેમંત અને સમીર સ્તબ્ધ બની ગયા, સાંભળી રહ્યા હતા. બે ત્રણ સેકન્ડ અટકીને રમણીકે આગળ બોલવાનું શરૂ કર્યું કે એ રાત્રે નવ વાગ્યે મારા બંગલે બેબીની બર્થડે પાર્ટી ચાલતી હતી. એ વખતે મશાલ લઈને દસેક શ્રમજીવીઓ ત્યાં આવી પહોંચ્યા અને બાકીના બધા દૂર ઊભા રહ્યા. પણ પાંત્રીસેક વર્ષની એક સ્ત્રી હતી, એના ચાર ટાબરિયા, ચાર છોકરાઓ છેક અંદર ઘસી આવ્યા. પેલો જે ગુજરી ગયો હતો એ શ્રમજીવીની એ પત્ની હતી. મેલા ઘેલા બાળકોને લઈને અંદર આવી. એ વખતે એનામાં એટલું જનૂન હતું કે બંગલાનો ચોકીદાર એનાથી ગભરાઈ ગયો અને એની આગળ પાછળ બીજા પણ અંદર આવીને ચૂપચાપ ઊભા રહી ગયા. એટલે દીકરીએ પછી ઊભા રહી ગયા એટલે પેલી જે શ્રમજીવીની પત્ની છે, જેમનું મૃત્યુ થયું છે એની પત્ની છે, એ બોલવા માંડે છે કે કેટલું બોલે છે, બરાબર દસથી પંદર વાક્યો એવા નાના નાના છે એ યાદ રાખવા જેવા છે કે જે તમને લખવામાં પ્રશ્નના જવાબમાં કામ આવે કે દીકરીએ તારો દીવો નહીં રહે સાહેબ. હાથમાં મશાલ પકડીને એ રડતી રડતી ચીસો પાડીને બોલતી હતી કે મારા ધણીને મારીને તને શું મળ્યું કાળમુખા? બીજું વાક્ય એમ કહીને એ મારી સામે ઘસી. બધા મહેમાનો સ્તબ્ધ બની ઊભા રહ્યા હતા અને એ સ્ત્રી સાથે આવેલી બીજી બે સ્ત્રીઓ મળીને મહાપ્રયત્ને એના હાથમાંથી મશાલ તો લઈ લીધી, તો એ ઝૂંટવી લીધી, પણ જીભને રોકવાવાળું કોઈ નહોતું કે શક્ય જ નહોતું કે ઘેર પોયરા તો ભૂખ્યા, પોયરા એટલે છોકરા, ઘરે પોયરાઓ ભૂખથી ટળવળતા હતા એટલે એ લાકડા લેવા આવેલો. સાહેબ, એણે ઝાડવા નહોતા કાપ્યા, વીણી વીણીને ડાખડા ભેગા કર્યા હતા, એ તારાથી ન ખમાણું? કેટલું બોલે છે કે જે ઝાડવા નહોતી કાપ, એ મારો પતિ હતો એ ઝાડવા નહોતો કાપતો, પણ ખરી ગયેલા, સુકાઈ ગયેલા, નીચે ખરી ગયેલા કરગઠિયા હોય, ઝીણા લાકડા હોય, એ ભેગા કરીને એનો ભારો બાંધેલો હતો. છોકરાઓ ભૂખ્યા હતા, એ ભારો વેચે તો પૈસા મળે અને કંઈક અનાજ લઈ શકે. પરંતુ વીણી વીણીને જે ડાખડા ભેગા કર્યા હતા એ તમારાથી તો જોવાયું નહીં, ખમાણું નહીં. મારી સાથે સામે હાથ લંબાવીને ચીસો પાડીને બોલતી હતી કે ઈને મારી નાખ્યો મુવા રાક્ષસ, ઉપરવાળાના ચોપડે આ બધું લખાશે કાળમુખા, યાદ રાખજે. એ હિસાબનું પાનું એક દી ઉઘડશે ને ત્યારે મને યાદ કરજે. તારો ચાબુકનો અવાજ આવે છે, પણ ઉપરવાળાની લાકડી વીંઝાશે ને ત્યારે કોઈ અવાજ નહીં આવે. બે વાક્યો કેટલા સરસ લખ્યા છે લેખકે કે જ્યારે ભગવાન આપણને સજા કરે છે ને ત્યારે એ કોઈ સાંભળતું નથી અને એવી લાકડી લાગે છે કે પછી કોઈ રોવાવાળું નથી. એટલે કહે છે કે ચાબુકનો અવાજ તો સંભળાતો હતો, પરંતુ ઉપરવાળાની લાકડી વીંઝાશે ત્યારે કોઈ અવાજ નહીં આવે. રોઈ રોઈને તારી આંખોમાં પાણી ખૂટી જશે, એવો દાડો આવશે ત્યારે મને યાદ કરજે. ભયાનક જનૂનથી રડતી રડતી બોલતી હતી, મારી નાખ્યો મારા ધણીને, એ તો ગયો હવે આખી જિંદગી અમને પાંચેયને કોણ ખવડાવશે? મુવા પાપિયા, ખટારાના ખટારા ભરીને લાકડા જાય એને નથી દેખાતું ને ગરીબને કાયદો દેખાડો છો? મુવા રાક્ષસ, તારી સરકારને આંખો નથી બળી, પણ ઉપરવાળાને તો બધું દેખાય છે, એ ન્યાય કરશે, તારું ધનોત પનોત નીકળી જશે, તારી વાહે કોઈ રોવાવાળું નહીં રહે. કેટલું બધું આ એ પેલા શ્રમિકની પત્ની બોલી જાય છે કે આંખમાં આંસુ નહીં સુકાય, ઓલા પેલા રોતા રોતા આંખમાં આંસુ પણ નહીં આવે એ ત્યાં સુધી કહે છે, અને કોઈ તારી પાસે પાછળ વધશે નહીં એવો શ્રાપ આપે છે. એ આખો કેટલા વાક્યનો આપણને શ્રાપ આપ્યો છે. હવે લખી એનું નામ લખી હતું. જે શ્રમિકનું પત્ની હતું એનું નામ લખી. હવે શાંત થા, કોઈ કે આવા શાપ ન દેવાય. એની સાથે આવેલી એક સમજદાર સ્ત્રીએ એના હાથ બે હાથેથી પકડી અને એને શાંત પાડવા પ્રયત્ન કર્યો. ધણી મારો મર્યો છે કે તારો? તે બે સ્ત્રી સમજાવતી હતી, પરંતુ એ સ્ત્રીને પણ કહે છે, મારો ધણી મરી ગયો છે, તારો થોડોક ગયો છે. એક ઝાટકા સાથે એના હાથમાંથી ઝાટ છોડાવીને લખીએ ફરીથી છાતી ફાડવાનું કૂટવાનું શરૂ કર્યું અને રડતી વખતે એ મારી સાથે હાથ લંબાવીને હજુય શાપ વરસાવી રહી હતી. પેલા ચારેય ટાબરિયા ઓશિયાળા બનીને લખીને વીંટળાઈને ઊભા હતા. હૈયું હચમચાવી મૂકે ને એવો એનો વિલાપ હજુ મારા કાનમાં પડઘાય છે. રમણીકલાલનો આખો ચહેરો પરસેવે રેબઝેબ થઈ ચૂક્યો. બે હાથ વચ્ચે માથું પકડીને એ ફાટી આંખે બારી બહાર તાકી રહ્યો હતો. એક શ્વાસે એટલું બોલ્યો પછી દોઢ બે મિનિટ પછી વાતાવરણ પાછું સ્તબ્ધ છવાયેલી હતી. હેમંત અને સમીર આ વાત બધી સાંભળતા હતા અને હજી પણ શું થયું પોતાના જીવનમાં એ હજી આગળ વાત કરે છે. થોડુંક વાતાવરણ શાંત થયું શાંત થયું અને એ અટકી ગયો હતો. હવે પાછું બોલવાનું શરૂ કરે છે કે કકડતી આંતરડીએ લખીએ જે શાપ આપેલો એ હું અત્યારે ભોગવી રહ્યો છું. અને રમણીકલાલનો અવાજ સાવ ઢીલો ઢસ થઈ ચૂક્યો હતો. પાંચ વર્ષ અગાઉ શ્રીમતીને હાર્ટ એટેક આવ્યો અને વિદાય લીધી. દીકરો એન્જિનિયર થઈને અમેરિકા ગયો હતો. એ બે વર્ષ પહેલાં એને પણ ત્યાં એ આંતરડાનું કેન્સર થયું અને હું ત્યાં ગયો, એની સારવાર બધી કમાણી સાફ થઈ ગઈ અને એ બચ્યો નહીં. પણ ઘણું બધું ખર્ચ કરવા છતાંય એ બચ્યો નહીં. અને સારું ઘર જોઈને દીકરીને વેરાવળમાં પરણાવી હતી. ચાર મહિના પહેલાં જુવાન જોધ જમાઈ પણ ગુજરી ગયો અને જે એક્સિડન્ટમાં એ ગુજરી ગયો હતો, એટલે એના ઇન્સ્યોરન્સના જે પચાસ લાખ રૂપિયા આવ્યા હતા એ દીકરીને મળવાના હતા અને એમના દિયર છે એને જોડે પરણવાના કાવા દાવા ચાલતા હતા કે પચાસ લાખ રૂપિયા ઘરમાં જ રહે. તો એ લોકોએ શરૂ કરી દીધું હતું કે એમના દિયર સાથે એ લગ્ન કરે, પણ જેથી એ પૈસા ઘરમાં જ રહે. મારી દીકરીએ ના પાડી, એમાં ઝઘડા શરૂ થયા. છેલ્લા મહિનાથી એ આંતરે દાડે મને ફોન કરી, એટલે એક દિવસ નહીં એક દિવસે એ એકાત્રા ફોન કરતી હતી અને રડતી હતી. પેલા રાક્ષસો એને દિયર જોડે પરણાવી દેવા દબાણ કરતા હતા. ગઈકાલે સવારે દીકરીનો ફોન આવ્યો કે બાપા, આ લોકો મને મારી નાખીને પણ પૈસા હડપ કરી જશે. ભાગીને એ અમદાવાદ આવી જવાની હતી, પણ એ પહેલાં લોકોએ એને આવવા ન દીધી અને સળગાવી દીધી. દીકરીને શું થયું કે એ પચાસ લાખ રૂપિયાને કારણે સળગાવી દે. જમાઈ જતો રહ્યો, એકનો એક જુવાન દીકરો પણ જતો રહ્યો, પોતાની પત્નીને પણ એટેક આવ્યું. હવે એ પોતે એકલો રહ્યો અને કોઈ એની પાછળ રોવાવાળું નથી રહ્યું. એક પેલી લખીના શ્રાપથી એ કેવું ભોગવી રહ્યો છે કે સહેજ અટકીને રમણીકલાલે બારી બહાર જોઈને નિશાસો નાખ્યો. ઈશ્વર જાણે કે બાપડી કેટલું દાઝી હશે, પોતાની દીકરી કેટલું દાઝી ગઈ હશે અને શું થયું હશે, બચશે કે શું, એના વિચારમાં હવે જલ્દી વેરાવળ આવે, એ પોતાની દીકરીનું મોઢું જુએ એ માટે એ થોડોક વિચાર કરે છે. એવા સમયે હેમંત અને સમીરની નજર એક દુઃખી બાપના ચહેરા ઉપર આમ સ્થિર થઈ ગઈ. એ વખતે ફરીથી રમણીકનો મોબાઈલ એ રણક્યો અને એમણે ખિસ્સામાંથી મોબાઈલ બહાર કાઢીને સ્ક્રીન સામે જોઈને નિરાશાથી માથું ધૂણાવ્યું. વેરાવળથી વેરાવળથી છે. હેમંતે પૂછ્યું કે આ વેરાવળથી ફોન છે? તો હિંમત નથી ચાલતી. હકારમાં માથું હલાવીને એ બબડ્યો. હેમંતે હિંમત કરી રમણીકલાલ કંઈક સમજે એ અગાઉ એમના હાથમાંથી મોબાઈલ લઈ લીધો. હલો. હેમંતે જણાવ્યું કે રમણીકભાઈ ઊંઘી ગયા છે. ખોટું બોલ્યો હેમંત કે ઊંઘી ગયા છે ને હું એમનો મિત્ર છું. અમે લોકો સોમનાથના મેલમાં જ છીએ. અમને અત્યારે જગાડવા એમને જગાડવાની અત્યારે જરૂર નથી. સામા છેડેથી પાછો દીકરીના સસરાનો એ ફોન હતો એટલે એમણે ભારે છેડેથી ભારેખમ અવાજવાળા પુરુષે સમજાવ્યું કે સમાચાર સારા નથી, કે જે તમે સમજી ગયા ને, એમને સાચવીને લાવજો. આખી વાત એ પહેલાં તો અજાણ્યા લોકો હતા હેમંત અને સમીર, પણ જ્યારે રમણીકભાઈએ એમને આખી વાત કરી છે કે આવી રીતે બન્યું છે મારા જીવનમાં, એટલે હેમંત અને સમીર એમને મદદ કરવા માટે તૈયાર થઈ જાય છે અને રમણીકલાલ સામે નજર મેળવીને હેમંતભાઈ હિંમત નહોતી કે મોબાઈલ સામે તાકી રહ્યો ને આંખોમાં આંસુ આંજીને રમણીકલાલ એની સામે જોઈ રહ્યા હતા. બહાર ભીષણ અંધકાર વચ્ચે તીણી વિસલ વગાડીને ટ્રેન ધમધમ આગળ ચાલ વધતી હતી કે હવે દીકરીનું પણ મૃત્યુ થયું છે, એટલે જીવનમાં જે પોતાની પત્ની જતી રહી, એકનો એક દીકરો હતો એ પણ જતો રહ્યો, અને જમાઈ પણ જતા રહે છે, દીકરી જતી એટલે પેલી લખીનો શ્રાપ હતો એ ફળે છે કે તારી પાછળ કોઈ રોવાવાળું નહીં રહે, કે તે એક નિર્દોષ માણસને ચાબુકના ઝાટકે માર્યું છે. ટ્રકના ટ્રક લાકડાની ચોરી થાય છે, એને કોઈ સજા નહીં, અને એક આ ખરી ગયેલા જે કરગઠિયા છે, નકામા લાકડા છે, એ લેવા ગયો તો એમને આવી આટલી મોટી સજા, અને એ એમનું માથું ફાટી જાય છે અને મૃત્યુ થાય છે. પછી લખી શ્રાપ આપે છે અને શ્રાપ બધા ફળે છે અને જે દુઃખી થઈ જાય છે. આવો રમણીકભાઈનો જે પહાડી આમ શરીર બાંધો છતાંય એ દુઃખમાં એટલા બધા દુઃખી થઈ જાય છે, એવી આપણને અહીંયા કથા આપી છે. એક નાની વાર્તા છે, એટલે બધા પ્રસંગો યાદ રાખી અને પ્રશ્નના જવાબમાં તૈયાર કરજો. પ્રશ્નના જવાબમાં લખવામાં કામ આવશે તમને.